વડોદરા શહેરના લાલબાગ સ્વિમિંગ પુલ ખાતે યોગ્ય સફાઈ અને ગંદા પાણીની સમસ્યાને લઈને સિનિયર સિટીઝનો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો. ઉનાળાની શરૂઆત થતાં પાલિકા દ્વારા બનાવેલા સ્વિમિંગ પુલમાં સ્વિમરો તથા લર્નરો સ્વિમિંગ પુલમાં આવતા હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વિમિંગ પુલમાં યોગ્ય સુવિધા આપવામાં આવતી નથી એવું જ એક કિસ્સો સામે આવ્યો છે. વડોદરા શહેર લાલબાગ સ્વિમિંગ પુલ ખાતે સ્વિમરો માટે સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો, જેમાં સ્વિમિંગ પુલમાં પાણી ઓછું હોવું, પાણીમાં લીલ અને સીસીટીવી કેમેરા સાથે અન્ય પ્રકારની સુવિધાઓનો અભાવના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ સિનિયર સિટીઝનોમાં મેનેજમેન્ટ સામે નારાજગી વ્યક્ત કરી હતી.
હા, હું આ સ્વિમિંગ પુલ શરૂ થયો ત્યારથી જ અહીંયા આવું છું અને એટલે આજે ઘણા વર્ષો થઈ ગયા. આજે મારી ત્યાંસી વર્ષની ઉંમર છે અને હું ફક્ત વેકેશનમાં જ આવું છું. અને અહીંયા ઘણીવાર તો અંદર નીચે લીલ જામેલી હોય છે, જ્યાં લપસાણ થઈ જાય છે. અને એ પણ એટલે જેમ સાહેબે કીધું કે પાણી ક્રિસ્ટલ ક્લિયર રાખતા હતા, એવું તો પાણી અહીંયા જોયું જ નથી અમે. અને નીચે લીલ હોય ત્યાં લપસી જવાય, ઉપર ચડતા પેલા પાઇપ હોય એ લીસા હોય, એની પર બી સડેલા હોય, એની પર ચડતા બી અમને તકલીફ પડે ને કદાચ લપસી જાય તો માથામાં પાળી વાગે એવી રીતનું હોય છે. અને પાણી બી એટલું ઓછું હોય છે કે નીચે અમારા પગ અથડાય ને તો પગમાં વાગે તો પાણીમાં તો ખબર નથી પડતી, પણ બહાર આવીએ ત્યારે ખબર પડે કે આ પગમાં વાગ્યું છે. પ્લસ સ્વિમિંગ પુલમાં હમણાં સુધી એક બે ત્રણ બનાવ તો ડૂબવાના બની ગયા છે, તો એ સીસીટીવી કેમેરા બી એમને નથી રાખ્યા. જો સીસીટીવી કેમેરા રાખે તો ખબર પડે કોનું ક્યાં શું થયું છે. અને જે કંઈ અહીં માણસો મેનેજમેન્ટમાં કોચિંગમાં હોય એનું ધ્યાન બધે રહેવું જોઈએ કે ભાઈ આ સ્વિમર છે, આ લર્નર છે, તો એ પ્રમાણે એ પ્રમાણે એ એને ધ્યાન રાખવું પડે બધે. એ ખાલી ટેબલ પર બેસીને વાતો કર્યા કરે એવું ના ચાલે. એટલે અહીંયા મેનેજમેન્ટ ખાસ સુધારવાની જરૂર છે, એ મારું એટલું કહેવું છે. હું અશોક જેલવાલા.
આ સ્વિમિંગ પુલના પાણીની લેવલ બહુ ઓછું હોય છે, અંદાજે લગભગ બે ફૂટ જેટલું નીચે હોય છે. એટલે તમે સેલો ફૂ જે એન્ડ છે એ ત્રણ ફૂટનું છે, એમાં તો તમારા પગની પાણી ડૂબે એટલું જ પાણી હોય છે. એટલે આખું ટોટલ કોર્સ પૂરો નથી થતો સ્વિમિંગનો, બ્રેક પડી જાય ને એ બ્રેક પડે એટલે એની અસર સીધી હાર્ટ ઉપર થતી હોય છે સ્વિમર્સના. એટલે એક મોટી તકલીફ એ છે. બીજું કે પાણી પ્રોપર એકદમ ક્લિયર જ નથી હોતું. હું સ્વિમિંગ પુલનો મેનેજર રહી ચૂક્યો છું. હું એટલું ક્રિસ્ટલ ક્લિયર પાણી રાખતો કે નીચે ટાંકણી પણ પડી હોય ને તો તમને ઉપરથી પાંચ મીટર ડેપ્થમાં પણ તમને ટાંકણી દેખાય એવું રહેતું હતું પાણી, વર્ષો સુધી રહેતું હતું. અહીંયા તો દર અઠવાડિયામાં ચાર દાડા પાણી ગંદુ હોય છે, ત્રણ દિવસ ગંદુ હોય, ફિલ્ટર નથી થતું. ને એનું ટેકનિકલ રીઝન એને જે ડોઝીસ મળવા જોઈએ કેમિકલના મળતા નથી.
એ બધો બહુ લાંબો વિષય છે, એટલે એમાં કંઈ બહુ પડવાનું હોત નથી.
બીજી કઈ કઈ સમસ્યાઓ છે આપણે અહીંયા લાલબાગ?
બીજું તો જો કોર્પોરેશનનું સ્વિમિંગ પુલ છે, એટલે જ્યારે કોર્પોરેશનનું હોય ત્યારે આપણે ફાઇવ સ્ટાર હોટલની એક્સપેક્ટેશન તો ન જ રાખી શકીએ, પણ એટલીસ્ટ શાવર માટે પાણી મળે, ક્લીનલેસ બાથરૂમ, સંડાસ અને શાવર રૂમો ચોખ્ખા હોવા જોઈએ, એ જરૂરી છે. એ નથી હોતા. ને સ્ટાફ પણ છે પૂરતો, નથી એવું નથી, પણ સ્ટાફ લેવા માટે કોઈ કામ કરવા માટે ડિવોટી એવા માણસો નથી કે રસ લઈને કંઈક કરે. કારણ કે મેં આટલા વર્ષોમાં મેં જોયું છે કે સ્વિમિંગ પુલ પર એવા માણસોને એપોઇન્ટ કર્યા છે કે જેને સ્વિમિંગનો એસ નથી ખબર ને સ્વિમિંગમાં રસ નથી. એ એપોઇન્ટમેન્ટ થાય એટલે શું થાય? તમને પત્રકારો તમારે રસ હોય તો તમે કોઈક ચેનલમાં જાઓ ને તમે કામ કરી શકો, પણ તમને રસ જ ના હોય તો પછી તમે શું કરવાના હતા?
આપણો પરિચય?
મારું કાર્તિક દવે, હું સ્વિમિંગ પુલનો એક્સ મેનેજર છું.